બાટવા પાલિકાની ઘોર બેદરકારીને કારણે ભીમનાથ રોડ પર છેલ્લા ચાર માસથી ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થયું નથી. પરિણામે ગેર પંથકના પંદર જેટલા ગામડાની પ્રજા અને વાહન ચાલકો પરેશાન છે. આજે મીતી ગામના એક વ્યક્તિની બીમાર માતાને સારવાર અર્થે લઈ જતું ઇકો વાન રોડ પર ખૂંપી ગયું હતું. આ મામલે અગાઉ ધારાસભ્ય સમક્ષ રજૂઆત થઈ હોવા છતાં કોઈ કામગીરી થઈ નથી. લોકો પાલિકા સામે પોલીસ ફરિયાદ કરવાની માંગ કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ ભીમા રાયદે શર્મા છે, મિતિ ગામ. હું પેશન્ટને લઈ ઇકો ગાડી લઈને આવતો હતો, બાટવા ભીમનાથનો રસ્તો, ત્યાં આગળ ખાડો હતો, કાંઈ આગળ પાછળ ડ્રાઈવરનું કાંઈ મૂકેલું નહોતું. સામી એસટી બસ આવતી હતી, મારી ગાડી આખે આખી અંદર ખાડામાં વહી ગઈ છે. એ હજી ન્યાન્ય પડીને એનો મારા પાસે video છે પ્રૂફનો. ને એકસો બારને મેં ફોન, એકસો બાર નંબરવાળાને મેં ફોન કર્યો તો એ મને લઈ ગયા. એમને એમ કીધું કે ભાઈ, તમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવો. પોલીસ સ્ટેશને મેં ફરિયાદ લખાવવા હું આવ્યો તો આ લોકોએ એમ કીધું કે અમારેથી અરજી અમને અમે એ લોકોએ અરજી મારી ન લીધી, એ લોકોએ અરજી ન લીધી. એ લોકો એમ કહે કે નગરપાલિકામાં જાઓ, તો નગરપાલિકાવાળા ધ્યાન નથી આપતા, એટલે તો અમે પોલીસ સ્ટેશને આવ્યા. બાકી તો અમારે ક્યાં જવાની જરૂર છે?
ફરિ- ફરિયાદ શા માટે કરવા આવ્યા હતા તમે?
ફરિયાદભાઈ, રસ્તાની બેદરકારી. આ ચાર મહિના થયા, રસ્તો હજી કમ્પ્લીટ નથી થયો. એવડા એવડા ઓવરબ્રિજ રાજકોટવાળા ઊભા થઈ ગયા, પણ આ રસ્તો અડધા કિલોમીટરનો નથી તોય ઊભો નથી થયો. રાજકોટવાળા એવડા ઓવરબ્રિજ ઊભા થઈ ગયા, આ રસ્તો નથી થયો.
ગાડી ગાડી ગાડીમાં દર્દી હતા, પેશન્ટ?
આ દર્દી હતા, એનો મારા પાસે video છે, તમારે મેળવો.
હા હા, એ એ એ દર્દીને ક્યાં અત્યારે તમે એડમિટ?
દર્દીને બીજી ગાડી મોક બોલાવી દોસ્તારની ને એમાં શિફ્ટ કરીને મેં હોસ્પિટલે પુગાડ્યા.
હા હા, બરાબર. દર્દીનું નામ કે એવું કંઈ?
હા, દર્દી મારા માતા જ છે, રૂડીબેન રાયદેભાઈ શર્મા.